કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે તંત્ર પર આરોપ લગાવ્યા છે કે પોલીસ તંત્ર મતદાતાઓને ધમકાવી રહ્યું છે. આવા આરોપ લગાવવામાં આવ્યા. આવા મતદાતાઓને ધમકાવતા તંત્ર સામે અવાજ ઉઠાવવા કોંગ્રેસના વોર રૂમનો સંપર્ક કરવા લોકોને અપીલ કરવામાં આવી છે. કહ્યું છે કે મારી પાસે આવી અનેક રજૂઆત આવી છે. શક્તિસિંહ ગોહિલે કહ્યું છે કે લોકોને ધમકી આપવામાં આવે છે. શક્તિસિંહના આ આરોપોને યમલ વ્યાસે પાયાવિહોણા ગણાવ્યા છે અને આ આરોપોના જવાબ પણ આપ્યા છે. યમલ વ્યાસે કહ્યું કે આખું તંત્ર ચૂંટણી પંચના હવાલે છે અને આવું કંઈ હોય તો ચૂંટણી પંચને ફરિયાદ કરવી જોઈએ. કોંગ્રેસ આવું કરી લોકો ઓછું મતદાન કરે તેવું કરી રહી છે.
તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે, અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ, આવા બધા પ્રયત્નો થાય છે. આપ જે કંઈ પુરાવા એકત્રિત કરો, આ પુરાવા અમારા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના વોર રૂમમાં eight two zero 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 five double nine eight nine, ગુજરાતીમાં કહું છું બ્યાસી ત્રણ મીંડા ઝીરો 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 પાંચસો નવ્વાણું નેવ્યાસી, આ એક વોટ્સએપનો નંબર છે. આપે એકત્રિત કરેલા પુરાવાઓ આના ઉપર મોકલી આપજો. નુકસાન કરનારા કોઈ તંત્રના અધિકારીઓ હશે તો કાયદાથી જે કંઈ એમને સજા કરાવી શકાતી હશે એ કરાવવાનો પ્રયત્ન રહેશે.
અત્યારે જે સમગ્ર તંત્ર છે તે ચૂંટણી પંચના હવાલે છે અને ચૂંટણી પંચને જો ખરેખર કંઈ હોય તો ચૂંટણી પંચને ફરિયાદ કરવી જોઈએ. આ પ્રકારે જાહેર નિવેદનો કરવાથી હું એવું માનું છું કે કોંગ્રેસનું આ આ પ્રકારનું વલણ એ બતાવે છે કે તેઓને આ ધરતી ઉપર એમનું અસ્તિત્વ નથી, લોકો મતદારો તેમને નકારી રહ્યા છે અને એને કારણે આ પ્રકારની વાતો કરી અને લોકોનું ધ્યાન બીજે અને ડાયવર્ટ કરવાની વાત છે. અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો જ્યારે એમના ઉમેદવારોને ઝળહળતો સફળતા પ્રાપ્ત થવાની દિશામાં કામ કરી રહ્યા છે, તમામ કાર્યકર્તાઓ નિષ્ઠાપૂર્વક પ્રચાર કરી રહ્યા છે, ત્યારે આ આવું કરી અને મતદાતાઓ ક્યાંક ઓછું મતદાન કરે એ માટેનો પ્રયત્ન એ કરી રહ્યા લાગે છે.
અને સમાચાર.